સુરતમાં દિવાળીની રજાઓ પૂર્ણ થવાની હવે ગણતરા દિવસો જ બાકી રહ્યા છે ત્યારે ઉધના વિસ્તારમાં રાજાપાટ માટે દારૂ ને રોફ પાડવા માટે પિસ્તોલ લઈને ફરતા એક વેપારીને ઝડપી લેવામાં આવ્યો છે ઉદના નવસારી રોડ જીવન સામેથી પોલીસે સ્કોર્પિયો ગાડીમાંથી વેપારીને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો છે પોલીસે પિસ્તોલ અને ગાડી કબજો કરી વેપારી સામે આર્મ સેકની સાથે પ્રોહિબિશનનો પણ અલગથી ગુનો દાખલ કર્યો છે સુરત શહેર પોલીસ દ્વારા દસ નવેમ્બરથી પચીસ નવેમ્બર સુધી ગેરકાયદે હથિયાર ઝડપી પાડવા માટે ડ્રાઇવ હાથ ધરવામાં આવી હતી જે અંતર્ગત ઉતના પોલીસ સર્વેલન્સ સ્ટાફના માણસો સાથે ગઈકાલે મોડી વાહન ચેકિંગમાં હતા તે વખતે ઉતના નવસારી રોડ જીવન સામેથી ઉતના દરવાજા તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી બ્લેક કલરની સ્કોર્પિયો ગાડીને રોકવાનો ઇશારો કર્યો હતો જોકે ચાલકે ગાડી ગાડી રાખી સ્ટાફના માણસોએ ગાડીનો પીછો કર્યો હતો સ્કોર્પિયો ત્રણસો મીટર સુધી આગળ જઈ સાઉથ જોન ટ્રોલ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ હોવાના કારણે ટ્રાફિકમાં ઊભો રહી ગયો હતું જેથી પોલીસે તેને રોકી ગાડી સાઈડમાં લેવડાવી હતી પોલીસે ગાડી ચાલક રવિ રાજેન્દ્ર પ્રસાદ શર્માને અંગ કરતા પેન્ટના ભાગેથી પિસ્તોલ મળી આવી હતી પિસ્તોલનું લાયસન્સ યુપીનું હતું પરંતુ કોઈપણ જાતની પરમિશન વગર ગેરકાયદે રીતે લઈને ફરતા હતા પોલીસે રવિ શર્મા પાસેથી બે લાખ સાચારની કિંમતની પિસ્તોલ અને દસ લાખની ગાડી કબજે કરી હતી પોલીસે તેની સામે આર્મ્સ એક્ટ મુજબના ગુનાની સાથે ગાડીમાં દારૂની બોટલ અને રવિ શર્માએ દારૂ પીધેલો હોવાથી તેની સામે અલગથી પ્રોહિબિશનનો ગુનો પણ દાખલ કર્યો હતો ગઈકાલે સુરત સમગ્ર સુરત શહેરમાં વાહન ચેકિંગની કાર્યવાહી ચાલુ હતી આ દરમિયાન ઉધના પોલીસ સ્ટેશન દ્વારા પણ પોતાના વિસ્તારમાં ઉધના નવસારી રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી ચાલુ કરવામાં આવી હતી રાતના સાત વાગ્યા પછીના આ ચેકિંગના જે કાર્યવાહી હતી એ દરમિયાન એક શંકાસ્પદ વ્હીકલ સ્કોર્પિયો હતી જે બ્લેક કલરની હતી એ ત્યાંથી પસાર થઈ હતી પોલીસે એને રોકવાનો પ્રયાસ કરતાં એ વ્હીકલ રોકાયું ન હતું અને આગળ નીકળી ગયું હતું આ જાણીને પોલીસને શંકા વધુ મજબૂત થઈ હતી પોલીસે એનો પીછો કર્યો પીછો કરતાં આ દરમિયાન આગળ ઉધના ત્રણ રસ્તા પાસે ટ્રાફિક સિગ્નલ છે ટ્રાફિક સિગ્નલ ચાલુ હોવાથી આ વ્હીકલ ત્યાં ઊભું રહી ગયું હતું અને પછી પોલીસે તેને સાઈડમાં લઈ જઈ અને આગળની કાર્યવાહી કરી હતી વ્હીકલમાં ચેકિંગ કરતાં એક બોટલ મળી આવી હતી વ્હીકલનો જે ડ્રાઈવર છે એનું નામ રવિ રાજેન્દ્રપ્રસાદ શર્મા એણે પોતે પણ ડ્રિંક કરેલું હતું અને તેની પાસે એક વેપન પણ હતું પોલીસે આ વેપન અંગે તપાસ કરી તો એની પાસે એક લાઇસન્સ હતું પરંતુ આ લાઇસન્સ ઉત્તર પ્રદેશની રાજ્યની મર્યાદા પૂરતું જ એના પાસે હોવાથી એણે ગુજરાતમાં આ લાઇસન્સ વેપન રાખવા માટેની કોઈ પરવાનગી લીધેલી ન હતી જે બાબતને લઈ અને પોલીસે એના ઉપર આર્મ સેક્ટનો અલગથી ગુનો દાખલ કર્યો હતો એટલે આ વ્યક્તિ જે રવિ શર્મા કરીને છે એના ઉપર બે ગુના ગઈકાલે દાખલ થયા એક છે જેમાં લિકર કન્ઝપ્શન અને પઝેશનનો હતો જ્યારે બીજો એક કેસ છે જે આર્મ સેક્ટનો છે જે આરોપી છે એની વધારાની અમે પૂછપરછ કરી રહ્યા છીએ આરોપી અહીંયા મૂળ ધંધાર ધંધો કરે છે બિઝનેસ કરે છે મૂળ ઘોડા યુપીના છે અને અહીંયા ઘોડાદરામાં રહે છે એ કેમિકલનો એનો બિઝનેસ કરે છે એવી માહિતી છે પરંતુ પોલીસ એને વેરીફાઈ કરી રહી છે કે એમાં ખરેખર શું બિઝનેસ કરે છે અહીંયા કયા પ્રકારનો એની કામગીરી છે એ બધી બાબત અમે વેરીફાઈ કરી રહ્યા છીએ